જય માતાજી મિત્રો, આપણે ઘણા સમયથી રેગ્યુલર ચેનલમાં વિડીયો આવતા નથી. તો મિત્રો, વિડીયો આવતા નથી એના અમુક કારણ છે. થોડા સમય પહેલાં મારા મમ્મીને ચોથા સ્ટેજનું લીવરનું કેન્સર હતું. એના માટે થઈને અમે ઘણા દવાખાનોએ ફર્યા, ઘણા દવાખાની દવા કરાવી. તો મિત્રો, એમાં અમુક ટાઈમે વિડીયો ના બનતા અને અમે એક જ કુટુંબના હા બધા, તો કંઈ બી થાય તો અમે કુટુંબવાળા સાથે ને સાથે જ હોઈએ. તો મિત્રો, એમને થોડી રિકવરી આવી પછી અમે વિડીયો બનાવવાના ચાલુ કર્યા. એ પછી ગોવિંદજી અને લીલાજી ચાલતા રણુજા ગયા 10-11 દિવસ. એટલે મિત્રો, રેગ્યુલર બંને વિડીયો ના બનતા. લાલભા બી સાથે ગયા હતા ગાડી લઈને પાછળથી સેવા કરવા. તો મિત્રો, પૂરતા એક્ટર નતા એટલે આપણો પાછા વિડીયો ના બનતા. પછી મિત્રો, 2 દિવસ પહેલા આપણા ડાયરેક્ટર સીડી ઉપર પડવા ભરતસિંહના પગે વાગ્યું. એટલે મિત્રો, એમના દવાખાનની અડીઓ થઈ, એમના પગે ફ્રેક્ચર થઈ ગયું હ અને લગભગ હાડકું ક્રેક થઈ ગયું એવું ડૉક્ટરનું કહેવું હ. એટલે એમને ઓપરેશન કરાવવાનું હ. તો મિત્રો, અમે એક જ કુટુંબના હોય એટલે કંઈ બી થાય એટલે અમારું કુટુંબ સાથે ને સાથે હોય, એટલે વિડીયોનું કામકાજ થતું નહીં. એટલે મિત્રો, હમણાંથી વિડીયો આપણા આવતા નહોતા. બાકી અમને કંઈ જ એવો શોખ નથી કે આપણે વિડીયો ના બનાવીએ, વિડીયો ચેનલમાં ના મૂકીએ. મિત્રો, અમે મજબૂર છીએ એટલે આપણે રેગ્યુલર વિડીયો આવતા નથી, પણ તો પણ હવે આપણે ટ્રાય કરીશું. બને તો 2 વિડીયો બનાવીશું, બાકી રોજ એક ચેનલમાં એક વિડીયો આવશે. ધારો કે આજ રાજા બહુચરમાં વિડીયો આવ્યો તો કાલે પાંચસો પાટણમાં આવશે, પરમ દિવસે પાછો રાજા બહુચરમાં આવશે. એ રીતે આપણે વિડીયો મૂકવાની ટ્રાય કરશું. તો મિત્રો, આપણા ચેનલમાં તમે સપોર્ટ કરતા રહેજો અને આપણા વિડીયો શેર કરતા રહેજો. અને મિત્રો, આવા કપરા સમયમાં તમે અમને સાથ આપતા રહેજો. અમે અવારનવાર કોમેડી વિડીયો લાવી તમને હસાવતા રહો. તો જય માતાજી. તો મિત્રો, હવે આપણે આગળ વ્લોગ ચાલુ કરીએ. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે પકોડી ઉપર ચેલેન્જ કરવાના. પકોડી ઉપર તો આપણે ઘણા ચેલેન્જ કર્યા, પણ આજનો ચેલેન્જ અલગ હ. તો મિત્રો, આપણે એક્ટર દીઠ 10 પકોડી આપવામાં આવશે. તો અહીંયા થાળીમાં 10 પકોડી હશે. તો અહીંથી સાયકલ ચલાવવાનું ચાલુ થાય મિત્રો. તો જુઓ, આ રીતે કમ્પ્લીટ બતાવજો કેમેરામેન. અહીંયા લેબડા ફરી, એ અહીંથી ફરી અને અહીંથી એક પકોડી ખાઈ અને પાછું ઓટો મારીને બીજી પકોડી ખાવાની. તો મિત્રો, આ રીતે 10 પકોડી ખાવાની રહે. હા, સમજી ગયા ને બધા? તો જે આવી રીતે કરતા સૌથી ઓછા ટાઈમમાં 10 પકોડી ખાઈ જશે એનો મિત્રો આપણે ઇનામ આપશું. ઇનામ તમને ખબર જ છે કે આપણે શું રાખીએ. તો વ્લોગ જોતા રહેજો. નંબરની ચિઠ્ઠીઓ ઉલાડી દઈએ. કેમેરામેનની લખીએ ને બા.
ઉવ્વ, ઉવ્વ.
લે આવો.
ઉભા.
એક નંબરથી બોલજો, બરાબર?
પેલો નંબર ના આપો તો બીજું કોઈ નહીં.
એક નંબર.
2 નંબર, 4 નંબર,
3 નંબર,
5 નંબર.
6 નંબર.
7 નંબર.
તો મિત્રો પહેલા જ નંબરે હું આવ્યો હું, તો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો પહેલા નંબરમાં આવ્યો હું. જો આપણને 10 પકોડી આપી દીધી હે, તો આપણે હાલ નહીં ખાવાની. પોપટલાલ ટાઈમ ચાલુ કરશે એટલે આપણે કમ્પ્લીટ ઓટો મારી અને આવશું અને એક પકોડી ખાવું.
એ પેલા જણાવી દઉં, સાયકલમાં ચેન ઉતરે છે, બરાબર છે?
હા હા
બીજો કોઈ પણ પ્રોબ્લેમ થાય ને તો બધો ટાઈમ તમારામાં ગણા.
હા, કશો વાંધો નહીં.
હા, હવે ચાલુ કરો.
લેડો પોપટલાલ ટાઈમ ચાલુ કરો.
સ્ટાર્ટ.
સાયકલ જ બાગવતી ની વિલા હે.
બ્રેકે આવતી નહીં,
એ તો નહીં જ આવતી ભાઈ.
એ 15 સેકન્ડ,
કેન ઉતરી તી.
હા હા.
એ 30 સેકન્ડ.
ચડા મદદ કરશું.
જલ્દી જલ્દી,
દાદા લાલભાઈ, અમે અડશો નહીં
ના, ચડા મદદ કરવાની એ તો હેળો થઈ ગયું.
ટાઈમ તો મારા ઘણા છે યાર.
તો ભાઈ બધાને મદદ કરવી પડશે.
હા, તે બધાને બધાને મળે.
તળાવ તો ફાવે એવું નહીં.
50 સેકન્ડ.
રફ રફ ચેક છે, બ્રેક લાગતી નહીં.
એ ઉતર્યા ઘડી.
જોરદાર ચેલેન્જ છે મિત્રો, પણ મજા આવે.
ધોળો નકર ટાઈમ થઈ રહ્યા હોય હોય.
1 મિનિટ ને 10 સેકન્ડ.
કેટલી ઓછી છે? 4.
વાહ, તો હે હજી.
1 મિનિટ ને 24 25 સેકન્ડ.
આજ આપણા બ્લોગમાં પેલી કહેવત હારી સાચી પડી હો, હરતા જો ફરતા જો ને ખાતા જો.
હા,
જો મિત્રો, પાપી પેટ માટે જેટલી મહેનત કરવી પડે.
હા હા,
જો નકર પકોડી હાથે રેત ખાતા થઈ જાઓ.
હવે
1 મિનિટ ને 55 સેકન્ડ.
એ
જય.
ઉતર ગઈ ચેન, ઉતર ગઈ.
હાય હાય,
2 મિનિટ ને 12 સેકન્ડ.
હવે ટાઈમ થાવ, આમાં ટાઈમ થા ભાઈ. હવે ભાઈ વાહ,
એક જ વધી.
2.5 મિનિટ.
2 ને 47.
2 મિનિટ ને 47 સેકન્ડ થી સહદેવ ને.
તો મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો, બીજા નંબરમાં આયા છે જેઠાલાલ. જેઠાલાલ તૈયાર?
તૈયાર.
પોપટલાલ સ્ટાર્ટ કરીને પછી તમે ચાલુ કરો. લડ.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, આને ઉભા રહેતા નહીં.
થાળી પડે ના હો.
પણ ટાઈમિંગ એનો જ થાય, ટાઈમિંગ થાય.
એ બધું એક જ જેવું છે.
આરી આરી સાઈડમાં લઈ લો, આ સાઈડમાં લો, સાઈડમાં લઈ લો ને.
હા.
અરે ભોય નાખી બધું.
નહીં પડે. જી જી કેમ જી સેતરી કેમ જાશે તાન?
એ
બાકી ફાસ્ટ તો મુએ ચલાઈ લ્યો.
એ 46 સેકન્ડ.
7 પકોડી રહી હજુ.
બે પતી ગયો. હોય હોય હોય.
તો મિત્રો, જેઠાલાલ જો 2 મિનિટના 47 સેકન્ડ ઉપર નીકળશે તો આપણે એમને સ્વેચ્છાએ આઉટ આલી દેવું, કારણ કે વ્લોગ મોટો થાય નહીં, ખોટો ટાઈમ થાય નહીં વ્લોગમાં. 1 મિનિટ 10 સેકન્ડ.
1 મિનિટ ના 10 સેકન્ડ.
તો મિત્રો, હવે જેઠાલાલના 5 પકોડી વધી.
તો સમજી લો પાંચ વધી નથી તો દોઢ દોઢ દોઢ. હા, એટલે જ ને. 1:40.
વાહ ભાઈ વાહ,
એ હે
એ સ્પીડ વધી વધી, હવા વધી છે, હવા વધી છે ભાઈ. હવે ચાન્સ કરો.
ખાવામાં તો કોઈ બી ખાઈ જાય, પણ આ ધ્યાન મેન સાયકલનું. 2 મિનિટ, જલ્દી ચાઇના ચાઇના ચાઇના.
2 મિનિટ. જલ્દી જલ્દી થઈ જા, થઈ જા, જલ્દી જલ્દી,
જલ્દી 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 જલ્દી.
જલ્દી ફટાફટ.
2:10,
એ હાય જેઠાલાલ ના પહોંચી કે ભાઈ.
બે સેકન્ડ ઓલે થઈને જીતશો તમે. 2 સેકન્ડ ઓલે.
2:15, જલ્દી જેઠાલાલ.
2:17.
વાહ ભાઈ વાહ, 2:20,
જલ્દી જલ્દી, હવે જોર લગાવવાનું. હા,
2:25, 2:27, 2:32. વાહ ભાઈ વાહ, જેઠાલાલે મારો રેકોર્ડ તોડ્યો.
શાબાશ.
તો મિત્રો, હવે 2 મિનિટના 32 સેકન્ડ ઉપર જો કોઈ નીકળશે તો એમને આપણે આઉટ આપી દેવું સ્વેચ્છાએ, બરાબર?
હા,
મળીએ ત્રીજા રાઉન્ડમાં. અને મિત્રો, જોરદાર કોમેડી થાય, કારણ કે સાયકલની ચેને ઉતરી જાય અને બ્રેકે આવતી નહીં, એટલે બહુ મજા આવે વ્લોગમાં, કારણ કે બ્રેકે પગથી મારવી પડે.
બ્રેક આટલા પગથી મારી પડે, ઓયથી રેત બધી આવે.
ત્રીજો
તો ત્રીજો નંબર કોણ? હા,
આપણે
હા,
તો મળીએ ત્રીજા રાઉન્ડમાં. મિત્રો, ત્રીજા નંબરમાં આયા ઈ ભોલુભાઈ, એટલે કે ગોવિંદજી. ગોવિંદજીને આપણે 10 પકોડી આપી દીધી. હા ગોવિંદજી, રેડી?
હો, રેડી. લે, હા કરો.
સ્ટાર્ટ કરું? સ્ટાર્ટ.
ચાણા આવી રહે હેર્યા.
ગોવિંદજી, થોડી સ્પીડ કરો, જીતવું હોય તો,
આ લોંગ રાઉન્ડ લાઈન લગાવો, લોંગ લાઈન.
બાકી એ ઢહાર ફસાઈ જાઓ.
ખબર પડી રહે હોય કેટલા ટાઈમમાં આવે.
15 આવશે તો કમ્પ્લીટ લાગશે કે આ 15. હા, હોળે.
અરે કોઈ દાડા વાળે એમ નહીં.
ગોવિંદજી હી દાદા સાયકલ ભાજી ના નાખો, વરાગ ગયો, નકર અમે તો રહી જાવ દાવ લીધા વગર.
વાહ ગોવિંદજી વાહ, હા કંટાળા, વાહ કંટાળા, વાહ. હજી પકોડી પૂરી થઈ નહીં પ્યાલી, મોટું ચાલુ. વાહ ભાઈ વાહ, આ સર્કસ. આ
વાહ ભાઈ વાહ, બોલું ભાઈ સર્કસમાં જતા હોય ને એવું લાગે ભાઈ હો.
એ બાઈક વાળા આયા હો.
એ હતા.
હા ચાલજો. વાહ ભાઈ વાહ,
વાહ, હા, નવ નવ લાવે લે ભાઈ, નવ લાવે, નવ લાવે ભોલા.
લે જલ્દી
55 સેકન્ડ બોલું ભાઈ.
બોલા, જલ્દી જલ્દી જલ્દી.
આ વખત તું જીતવાનો 100%, 100% તું જીતવાનો.
આવો આવો.
વાહ ભાઈ વાહ, ઉભા રહેતા નહીં મિત્રો, ડાયરેક્ટ ગુટ મારીને નીકળી ગઈ.
એ
આ સાઈડમાં આગળ છે, સાયકલ ઉપર ના આવે.
આ લોટા બાજી ગયા, ઉતરી ગયા.
ઉતરી જી, જલ્દી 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 લાલબા, બે એક લઈ રો.
એટલે બે બાજુ ઉતરી ગયા.
પોચ વધી પોચ.
એટલે હા, તારી વાની તો બે બાજુ છે.
કાઠું કર્યું, કાઠું કર્યું.
વાહ ભાઈ વાહ, હાલ મારે તો આટલા આવે
ફેરો.
લાલપા પગ
બધો ટાઈમ ઓન ચેનમાં જ જા.
ઓગળી ના.
લે ચડી જી, ચડી જી, જલ્દી જલ્દી જલ્દી. 1:38. વાહ ગોવિંદજી વાહ.
ગોવિંદજી જીતી ગયો, પણ આજ કેમ ઉતરી ગયો લોટો વાગ્યો.
ચેનનો ટાઈમ મિત્રો, આપણે બ્લોગ ચાલુ કર્યો એટલે એક્ટરના મોય નાખ્યું તો કોઈ બી પ્રોબ્લેમ થાય. વાહ ગોવિંદજી વાહ. તો ગોવિંદજી મિત્રો,
એક ભરો, એક ભરો.
પકોડી લો યાર.
પગ સાઈડમાં રાખજો.
હા પણ ડીશ ના ઉલાડી મેલો યાર.
20 ના ઉલાળો. બે લીધી.
એ બે.
હા, તો એક લીધી હોય એક્સ્ટ્રા.
હા તો ઓય આઈ મેલો, ઓય આઈ મેલો.
મૂકીને લો, મૂકીને લો, મૂકીને લો, મૂકીને લો બીજી.
એ મેલી બીજી લો.
એ મૂકીને લો, બીજી લો.
લે એ મૂકી લ્યો. ટાઈમ જુઓ, ટાઈમ 2:25.
હા,
જેઠાલાલ નો કેટલો ટાઈમ હતો?
આ એક ઓછી કર દો.
2:33.
32, 2:32.
હા, 2:32.
જ્યાં ગોવિંદજી જ્યાં મિત્રો જુઓ, આવો આવો, તમારો ટાઈમ જુઓ, ટાઈમ બતાવો.
પતી ગયું, પતી ગયું.
તો મિત્રો 2 મિનિટના 32 સેકન્ડ ઉપર નીકળી ગયા.
બસ.
તો ગોવિંદજીને આપણે સ્વેચ્છાએ આઉટ આપી દેવું. એમને 2 પકોડી વધી, 8 પકોડી કાઢી. તો મળીએ ચોથા રાઉન્ડમાં. તો મિત્રો ચોથા નંબરમાં આયા હે પોપટલાલ. પોપટલાલ રેડી?
હા, રેડી.
બા સ્ટાર્ટ કઈ પછી ચાલુ કરો, બરાબર?
હા, કશો વાંધો નહીં.
સ્ટાર્ટ.
હા, લે તારી, હમણાં લોબો થઈ જતો એકા.
એના તો પૈસા છે. સાયકલમાં ચેન ઉતરે એ ખબર હે ને પાછી.
વાહ ભાઈ વાહ, 30 સેકન્ડ,
હા, તો પિકઅપ હારી હે બરોબર.
40 સેકન્ડ.
10 સેકન્ડ હે હે.
કરો
57 સેકન્ડ.
4 પકોડી થી 4, 57 સેકન્ડ.
1 મિનિટ ને 6 સેકન્ડ.
1:10. વાહ ભાઈ વાહ, 5 વધી, 5 વધી. 1:15.
જલ્દી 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 જલ્દી, બેટા મારો
120, 120,
પટલા પોપટલાલ, પોપટલાલ, પોપટલાલ,
જલ્દી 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 જલ્દી.
1:25.
પોપટલાલ, તું પેલા ઘરમાં ના જતા રહો.
વાહ પોપટલાલ વાહ.
કોમાં ઘર હા પાછું.
પોપટલાલ હજી ચેન નહીં ઉતરી હો, હજુ એક વખત ચેન નહીં ઉતરી. 1:37. વાહ પોપટલાલ વાહ, 1:40. જલ્દી જીતે એમ છો તમે. 1:48, 1:50. જલ્દી જલ્દી.
ચાન્સ હે પૂરેપૂરો હો જીતવાનો.
હા પોપટલાલ થોડી સ્પીડ કરો. 1:55. જલ્દી જલ્દી. વાહ વાહ, તમારું પરફોર્મન્સ સરસ સરસ.
ક્યાં ઉતરીને એટલે ફાઈ ગયા છો.
જલ્દી 2:05. વાહ પોપટલાલ વાહ. 2:10.
એ
જલ્દી જલ્દી, નહીં બાબા દે. 2:17,
સ્ટોપ.
જલ્દી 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 ખા ખા.
2:19. વાહ ભાઈ વાહ, રેકોર્ડ બનાવ્યો પોપટલાલે.
વાહ ભાઈ વાહ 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 વાહ.
મિત્રો, જો આ રેકોર્ડ હવે પાછલા નંબર ના તોડી કી તો આજના વ્લોગના પોપટલાલ જીતશી, અને જીતશી તો ઇતિહાસ રચશી, કારણ કે એમને કદી જીત્યા નહીં આવી રીતે ખાવામાં.
બહુ ટાઈમ.
મિત્રો, પાંચમા નંબરે આયા છે ભુક્ખડભાઈ. ભુક્ખડભાઈને આપણે 10 પકોડી આપી દીધી. ભુક્ખડભાઈ રેડી?
રેડી.
બસ સ્ટાર્ટ છે ભાઈ, ચાલુ કરો.
સ્ટાર્ટ. સાયકલ સીટી રે બજાર, મોટર રોડે રોડે.
એ કલાકાર થયો.
આહા આહા આહા. ટજન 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 ટજન.
અલ્યા કલાકાર એ
એ વાહ ભાઈ વાહ, સ્પીડ છે જબ્બર હો.
હા, તો તમાર ગજ વાગી નહીં, કારણ કે સાયકલે ચલાવવાની, એકલું ખાવાનું નહીં. બીજી, વાહ વાહ,
આહા આહા.
એ એમ નહીં, એમ નહીં, એમ નહીં.
ઉપર બેહીન, ઉપર બેહીન.
એવું
વાહ,
વાહ
બરોબર.
45 સેકન્ડ. ચેન ચડાઈ આલો જલ્દી. બોલો ભાઈ,
ગોવિંદજી ત્યાં ચડાવરા.
બસ ચાલો.
કાધી.
ના.
કાકા
ઉતરવા નહીં હો, ઉતરવા નહીં. આ તમને મોકો આલ્યો.
હમ.
55 સેકન્ડ.
ઉખડિયા અબ તો તું ગયા.
1 મિનિટ, 1 મિનિટ 7 સેકન્ડ.
હા
વાહ ભાઈ વાહ.
ઉખડિયા જલ્દી દોડ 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 જલ્દી પેન્ડલ માર.
છ વધી, છ ચેનથી.
જીતજે નકર તારું નામ જા. હા જલ્દી જલ્દી સાયકલ છોડી દે તું તાર.
1:50.
હા
હા હા
વાહ વાહ
હા દોડ દોડ.
હા
હા હા
વાહ.
હા
હા
1:20,
હા.
ઉખડ જલ્દી.
1:25,
જલ્દી જલ્દી. લે ઘરમાં ના જો, ઘરમાં ના હાથ આવજો.
1:30,
જે કોઈ દાડો જીતતા ના હોય એને કેમ નહીં જીતવા દેવાના. ઉખડ જલ્દી.
1:35. વાહ મુખરભાઈ વાહ.
લે જલ્દી દોડ કે હું કરી પેન્ડલ માર ફટાફટ.
1:40.
જલ્દી જલ્દી જલ્દી
અલે એ
એ ઉતરી
જલ્દી જલ્દી જલ્દી.
ચલા ચલા.
જલ્દી જલ્દી જલ્દી.
અલે એ અલે ઉખડ ઉખડ જલ્દી દોડ
વાહ વાહ વાહ.
જલ્દી.
1:48, 1:48. વાહ મુખરભાઈ વાહ.
ઉખડ જલ્દી ઉખડ.
ત્રણ વધી, ત્રણ.
કઈ નથી છે.
1:57.
દોડ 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 જલ્દી
2 મિનિટ, 2 મિનિટ.
હા
વાહ ભાઈ વાહ.
દોડ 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 દોડ. પૂરું કરી તારા. હા 2:15 માં પૂરું કરી તારા.
2 5, 2 5,
2:15 માં દોડ. અલે આ દોડ દોડ જલ્દી ઉઠા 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 ઉઠા.
2:10,
દોડ દોડ જલ્દી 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 આ જલ્દી ભૂખા જા જલ્દી જલ્દી.
2 15. જલ્દી જલ્દી. 2 18, 2 19.
અલે
2 22, 2 23, 2 24. પોપટલાલ થી આગળ નીકળી ગયા થોડા માટે.
થોડા માટે રહી ગયો છું.
વાહ ભાઈ વાહ, પોપટલાલે જબ્બર સ્પીડ કરી.
સ્પીડ તો કરી હતી પણ ચેન ઉતરી ગઈ એના કારણે.
બે વખત ચેન ઉતરી એમાં.
તો મિત્રો, ભુખડભાઈને ટાઈમ લાગ્યો ટોટલ 2 મિનિટ ને 24 સેકન્ડ, જે પોપટલાલ ના ટાઈમ કરતી વધુ થઈ ગયો. તો મળીએ છઠ્ઠા રાઉન્ડ. તો મિત્રો, છઠ્ઠા નંબરે આયા હે બા. બા રેડી?
હા, રેડી.
પોપટલાલ સ્ટાર્ટ કઈ પછી જવા દો. જોઈ લો મિત્રો, 10 પકોડી આપી દીધી હે. હાલ ઉભા રહેજો પોપટલાલ. લે હડો, એ કરો ચાલુ.
બા આયરે ઇનામ લઈ ના જવા જોયું હો.
સ્ટાર્ટ.
હા,
એ લે તારી
બા વધારે ફાસ્ટ ચલાવવા જાઓ ને તો ક્યાં ઉતરી જા.
ચેન ઉતરી જા, હું તૈયાર, ચિંતા ના કરો, પણ જીતવા ના જોઈ.
15 સેકન્ડ.
હા, બરોબર છે, પરફોર્મન્સ રાખો. ચેન ઉતરી જા, હું રેડી છું. જો બા, ચેન ઉતરી જાય, હું રેડી છું, પણ પોપટલાલ જીતવા ના જોવે.
ઓહો,
મારા દુશ્મનો ઘણા છે, મારા દુશ્મનો ઘણા છે.
હા, બરોબર બરોબર છે.
30 સેકન્ડ.
ખરું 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 બા.
વાહ ગંડાળ વાહ.
હીરા મોતીની કિંમત ઘટવી ના જુઓ હો બા.
એ ચેનજી ચેનજી, આવી રીતે સારું લાગે પણ પગ વધારે થાકી વળે.
હા હા, બરોબર છે. અલે તારી બા, બા જલ્દી ભમાઈ લાવજો, હું ચેન ચડી આલું. ફટાફટ ફટાફટ ફટાફટ.
47 સેકન્ડ. 48,
એક જ સેકન્ડ. ભાડો ભાડો, લે લે, ચેન ચડાવ દો.
55 સેકન્ડ.
રેડી.
લે આ તારી
ચાલશે, ચાલશે.
ખાવ ખાવ.
વાહ વાહ વાહ, આ દેશી આ.
બરોબર બા, ખા ખાય, હું ચેન ચડાવી દો ફટાફટ.
1:10.
બસ બા,
એ બે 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 પાછી.
પાછી પાછી મેલો.
પાછી મિલો, જલ્દી જલ્દી.
એકે અંગત મિત્રો.
ચાલશે, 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 ચાલશે.
પાછું પેન્ડલ કરો, પેન્ડલ પાછું.
1:30.
બા, આટલે ઉભી રાખો એક જ મિનિટ.
અલ્યા પેન્ડલ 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 ફસાઈ ગયો ભારો.
ભારો ભારો, પેન્ડલ.
એ બે બે અહીં લાવો, લે બે અહીં બે, એક પાછી લાવો,
બે બે એક પાછી.
પાછી પાછી.
ના ના, એક રાઉન્ડ મફતમાં દેવાનો. એક રાઉન્ડ
લે પેલી
ના ના,
હાથમાં, હાથમાં, હાથમાં.
રાઉન્ડ બદલાઈ ખાવાનું,
આ તો બદલાઈ ગો, બદલાઈ ગો,
જલ્દી જલ્દી, ચેન હું ચડાવી દઉં એક જ.
બદલાઈ ગો.
બદલાઈ ખાઓ.
બદલાઈ ગો.
જલ્દી જલ્દી.
એટલે પણ ચેન ફસાઈ રહી છે.
આ ભીડ નહીં.
જવા દો, જવા દો.
અલા જવા દે, જીતવું હોય તો.
હા, હાલો, હરાવશે મને. આખો જા.
પંખો.
જવા દો.
અલ્યા એ તો હાર્યા. 2-10,
2 10 2 10.
2-10, 2-12, જલ્દી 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 સ્પીડ કરો.
આવો પતિ.
પાણી પી ગયો, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
2:20. ભાઈ ભાઈ,
મિત્રો, હું પોકા દઉં ક્યાં ફસાઈ જી લો.
તો મળીએ.
આ પંખો બંખો બધું ફસાઈ ગયું હતા, હવે તોડી નાખ્યું બધું, જુઓ.
આ જો, આ જો, ત્રણ ત્રણ ને બે બે ઉઠાઈ હતી, પણ કોઈ મેળાયો નહીં. આપણે એક જ ખાવા દીધી હતી.
મિત્રો, તમે જોઈ લો, હું ખોટો નથી. આ મારી ચેન ફસાઈ જી, નકા આ ના જીતો.
બધાને ભાઈ ચેન જ ઉતરી હતી. તો
ભાઈ, તમારે તો મામૂલી ઉતરી ભાઈ, અમારે ફસાઈ જીધું.
એવું નહીં, આની આ સાયકલ મારે હતી અને આની આ જગ્યા હતી બરોબર, પણ
પકડજો સાયકલ પકડ.
જગ્યા ફસાવાની વાત છે.
ભાઈ મારા એમ તો મારો અનુભવ જ નતો, પહેલા નંબરે આવ્યો.
સાયકલ ચલાવતા ના આવડી.
તો મિત્રો આપણે 2:47 પટાવી હતું. તો હવે
મિત્રો, બાને સાયકલ ચલાવતા ના આવડે ને એટલે પેલું નહીં કહેવત કે ભાઈ બોના, એટલે એવું બોના.
મિત્રો, આ સસલા એક વાર જીતી, સિંહની જેમ આવી ખબર પડતી.
હા
આ મિત્રો જીતી ગયા નહીં, એટલે પેલી કહેવત પોપટલાલને યાદ ના આવી કે આપણે પેલા શિયાળની કહેવત હતી કે અધર ધરાક હતી એટલે પહોંચી ગયા નહીં ને, એટલે એમને એમ કીધું કે ધરાક ખાટી હે.
હા હા હા, બસ એવું જ કરે દર વખત ભાઈ, એવું કરે.
તો બા એવું કરી મિત્રો,
હારી એ વખત તો એવું હોય જ.
હીરા ત્રણ જણા જીતી એટલે બહુ ખુશ થઈ, પણ જો અમાર જેવા સિંગલ માણસ જીતે ને એટલે કે એ જીતી ના જવો જો
હા, ટાઈમે આવી જાઓ, આવી જાઓ, ખબર પાડો, આવી જાઓ. એ ના જીતો દેવાય.
હા બસ, અમાર ત્રણ ત્રણ ચાર જણા ઉપર લીલોજી, હું, સદેવ અને
કાપા કાઢો.
જેઠાલાલ.
જેઠાલાલ, અમે ચાર જીતે ને એટલે એ એવું કરે.
તો મિત્રો મળીએ સાતમા રાઉન્ડમાં. સાતમા નંબરે આયા લીલાજી કેમેરામેન.
ના લીલાજી મોતિયાવાળા.
લીલાજી ભાઈ રેડી?
રેડી.
લે હેડો, તને બા સ્ટાર્ટ કરી એટલે હો.
એ
નહીં કેવું, નહીં કેવું.
હાલ ઉભા રહો,
પારો હાલ લઈ શાંતિ સરખો બા.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
એ ચાલો યાર,
વાહ લીલાજી વાહ.
લીલાજી પેલું ગીત ગાતા ગાતા આવો.
કેવું કહું કો
મોમા મારા ભપમ ભપમ ગાડી લા.
હવે એક એક આવું ને પકોડી ખાન કરો આમ ટાઈમે જીતો આમ.
જોજો બા બગડાયું હો, રાખજો.
તાણ ગાતા બાતા કોઈ આવડતું નહીં.
જો તો હું બોલતા હમી રીતે આવડતું નહીં તમને,
એટલે આ બોલા બોલા સાયકલ ચલાવતા નહીં આવડતું.
એ
જોતા આવડતું નહીં, ચશ્મા પહેરી દીધા ઈ.
પેલા જા પકોડી.
જો હશે કે નહીં, પકોડી એ દેખાતી નહીં.
શું કરવાનો? બોલ્યા ચશ્મા પહેરો તા.
40 સેકન્ડ. મિત્રો લીલાજી હજુ 50 સેકન્ડ થવા આયા, ત્રણ પકોડી એ પટાઈ નહીં.
જલ્દી દોડ.
દોડ લીલા દોડ. સાઉથ નો હીરો આપણો કાળો. વાહ કાળા વાહ.
ના, 1 મિનિટ ને 3 સેકન્ડ.
1 5 1 6 1 7.
વન.
કમોન
ઉભા ઉભા પકોડી ખાયો પાહો.
વાહ લીલાજી
લીલાજીને 6 પકોડી બધી આ ચાર ગાડી મિત્રો.
ભાઈ, આપડા જો ચેન ઉતરી નહીં જુઓ.
હા હા, જલ્દી જલ્દી, 1.5 મિનિટ લીલાજી, હજુ 5 વધી.
પણ જીતવાનું છે યાર.
તમારે સાયકલની ચેન ઉતરી નહીં અને અમારા પોપટલાલ ઇનામ લઈ જાય એટલે મને ચેન પડશે નહીં.
1:40. અલે
જો જો નહીં પાછળ.
એ ચેવું ચેવું કેટલું ફેંચ્યું?
કે અંડો કુદીન પેલી બાજુ.
આ નક્કી ના કુદર દેવાય. 1:58.
હજી એમ કીધું ને કે વાત થોડી ઘરમાં જતા રહીએ મન.
એ ઉતરી ગયું, ઉતરી ગયું, ઉતરી ગયું. ઓહ!
એ લીલાજી જ્યા, લીલાજી જ્યા.
ભાઈ થોડા લે.
ચેન ચડાવીએ, ચેન ચડાવી લ્યો. એક તો ખો, પગી જવા દ્યો, પગી જવા દ્યો.
ના.
2 એ 20 જ્યા. વાહ ભાઈ વાહ, આજના વ્લોગના વિજેતા મિત્રો થોડી વારમાં જણાવીએ તમને.
પોપટલાલ,
આને કહી દીધું રેવરાણું નહીં, પણ બધાનો ટાઈમ જણાવીએ થોડી જ વારમાં. તો મિત્રો પહેલા નંબરથી આપણે ટાઈમ જણાવી દઈએ. પહેલા નંબરે આવ્યો તો હું 2 મિનિટ ને 47 સેકન્ડ થયા હતા મારા. બીજા નંબરે આવ્યા હતા જેઠાલાલ, જે મારો રેકોર્ડ તોડીને 2 મિનિટ ને 32 સેકન્ડમાં 10 પકોડી ખાઈ ગયા હતા. બોલુભાઈ મિત્રો 2 મિનિટ ને 46 સેકન્ડ જેઠાલાલના ટાઈમ કરથી ઉપર નીકળી ગયા હતા, એટલે એમને સ્વેચ્છાએ આઉટ આપી દીધું આપણે. ચોથા નંબરે આવ્યા હતા જે આજના વ્લોગના વિજેતા હી પોપટલાલ, 2 મિનિટ ને 19 સેકન્ડમાં 10 પકોડી ખાઈ ગયા હતા. પાંચમા નંબરે આવ્યા હતા ભુક્ખડભાઈ, 2 મિનિટ, હા ન મોટું નોણું ખોટું થઈને રહ્યું, કારણ
નામ મોટું અને નોમ ખોટું.
4 સેકન્ડમાં હાર્યો, વધારે નહીં હાર્યો.
કે 2 મિનિટ ને 22 સેકન્ડમાં 10 પકોડી પટાઈ હતી. છઠ્ઠા નંબરે આવ્યા હતા બા, 2 મિનિટ ને 19 સેકન્ડ ઉપર નીકળી ગયા હતા પોપટલાલના ટાઈમ કરથી, એટલે એમનો સ્વેચ્છાએ આઉટ આપી દીધું હતું આપણે.
જ્યાં જ્યાં આપણે એવું નામ મોટું નામ ખોટું એવું.
સાતમા નંબરે લીલાજી, એ પણ ટાઈમ ઉપર નીકળી ગયા હતા પોપટલાલના, એટલે એમને સ્વેચ્છાએ આઉટ આપી દીધું. તો આપણા આજના વ્લોગના વિજેતા થઈ પોપટલાલ. તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે.
પોપટલાલ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
મિત્રો, આજે હું ઘણા ટાઈમે જીત્યો હું, એટલે અમુકના સાયકલનું પેન્ડલની ચેન ઉતરી જતી હતી ને અમુકના ચેન પડતું નહીં અત્યારે હાલ.
લે હેડો તો ઇનામ આપી દો.
એવું થઈ ગયું.
મિત્રો, હોમાં આવી જાય ને ચેલેન્જમાં તો ગાભા કાઢી નાખો, ખબર નહીં.
લો તાણી ખુશ થો.
તો મિત્રો ખાવાના ટાઈમમાં પોપટલાલ બહુ ઓછું જીતી અનાજ જીત્યા છે, તો એમને બહુ ખુશી થઈ રહી છે.
એ તો આજે ચેલેન્જ જ હતી.
અને મિત્રો અમુકને મરચાઈ લાગે પણ કહેવાય નહીં, નોમ લઈને ખોટું લાગે.
ખરી વાત છે, મરચા વાળા છીએ અહીં.
મિત્રો, એ તો તમને ખબર જ હશે કને લાગે.
બાનો.
તો અહીંથી આપણે વ્લોગ પૂરો કરીએ. તો મિત્રો વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. 3 channel subscribe ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.